નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદમાં અગ્નિકાંડ જેવી ઘટનાની રાહ જોતું તંત્ર. અમદાવાદમાં અગ્નિકાંડ જેવી ઘટનાની રાહ જોતું તંત્ર, જ્યાં KTV news ગુજરાતીના કેમેરામાં તંત્રની બેદરકારીનો નમૂનો કેદ થયો છે. ત્યારે એમસી નોટિસ આપવા છતાં પણ ધમધમી રહ્યું છે માર્કેટ, જ્યાં ફાયર સેફટી વગર અને જર્જરિત બિલ્ડિંગમાં માર્કેટ, કે જ્યાં પાનકોર નાકા પાસે આવેલ સહજાનંદ માર્કેટ સેફટી વિનાનું, ત્યારે બિલ્ડિંગમાં વીજ વાયરો ખુલ્લા પડેલા જોવા મળ્યા. ત્યારે માર્કેટમાં ફાયર સેફટીના સાધનોના નામે મીંડો, જ્યાં લોકો જીવના જોખમમાં નાખી દે ખરીદી કરવા મજબૂર બન્યા છે. ત્યારે અનેક વખત સહજાનંદ માર્કેટમાં બની છે આગની ઘટનાઓ, ત્યારે મોટી માનવ સર્જિત દુર્ઘટના સર્જાય તેની કેમ જોવાઈ રહી છે રાહ, કે જ્યાં અગ્નિકાંડની ઘટના બાદ પણ તંત્રની ઢીલી નીતિ કેમ? શું મોટી હોનારત થયા બાદ જાગશે તંત્ર? કે જ્યાં ગેમ ઝોન પર કાર્યવાહી તો અહીં કેમ નહીં? તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી, કે જ્યાં અમદાવાદમાં પણ મોટી ઘટના થવાની જે તંત્ર રાહ જોઈ રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. અમદાવાદમાં પણ જે કહી શકાય કે મોટો અગ્નિકાંડ થાય એવી રાહ જોતું હોય તંત્ર એવું લાગી રહ્યું છે. જ્યાં અમદાવાદમાં જે અગ્નિકાંડ જેવી સ્થિતિનું નિર્માણ થાય તો નવાઈ નહીં, કે જ્યાં KTV news ગુજરાતીને કેમેરામાં તંત્રની બેદરકારીનો નમૂનો કે થયો છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો પણ તમે જોઈ શકો છો કે જ્યાં એમસી નોટિસ આપવા છતાં પણ ધમધમી રહ્યું છે માર્કેટ, ત્યારે ફાયર સેફટી વગર અને જર્જરિત બિલ્ડિંગ જે જોવા મળ્યું, ત્યારે પાનકોર નાકા પાસે આવેલ સહજાનંદ માર્કેટ સેફટી વિનાનું જોવા મળ્યું. તો આ સાથે જ સંવાદદાતા શિવાંશુ સિંહ જોડાઈ ગયા છે. જી શિવાંશુ, વાત કરવામાં આવે રાજકોટમાં મોટો અગ્નિકાંડ થયો તેના પડઘા હજી તો શાંત નથી થયા, ત્યારે અમદાવાદમાં પણ એક ઘટના સામે આવી છે કે જ્યાં પાનકોર નાકા પાસે આવેલ સહજાનંદ કોમ્પ્લેક્સ જે છે, સહજાનંદ માર્કેટ સેફટી વિનાનું જોવા મળ્યું. ત્યારે શું છે વધુ વિગત? જી શિવાંશુ. જી શિવાંશુ.
જી ચોક્કસ, આપણે વાત કરીએ કે જે રીતે અગ્નિકાંડ અને ઘટનાઓમાં સતત વધારો ચર્ચા રહ્યો, કારણ કે જે રીતે આપણે ઘણા દિવસ સમયથી કહી શકાય કે ગુજરાત એક કહી શકાય અગ્નિકાંડથી પીડાતો હોય તેવું કહી શકાય. સુરતનો તક્ષશિલા કાંડ લઈ લો, કારણ કે જે રીતે ફાયર સેફ્ટીને લઈને તમામ સવાલો ઉભા થઈ રહ્યા છે. ત્યારે હાલની ઘટના જ્યારે રાજકોટની સામે આવી, તે રાજકોટની ઘટનાને લઈને તંત્ર પણ જે છે એક્શન મોડમાં જોવા મળી રહ્યો છે, પરંતુ હવે ahmedabad શહેરનું જે તંત્ર છે તે વહીવટના કારણે જે છે તે એક્શન મોડમાં નથી જોવા મળી રહ્યો છે તેવું પણ કહી શકાય. કારણ કે આ જે બિલ્ડિંગ સહજાનંદ બિલ્ડિંગ જે ahmedabad શહેરની અંદર આવેલી છે, પાનકોર નાકામાં છે, જ્યાં કહી શકાય કે જે વસ્તી જે છે તે પૂર્વના વિસ્તાર કહેવાય છે. તે પૂર્વના વિસ્તારમાં જે વસ્તીની જે સંખ્યા કહી શકાય તો ત્યાં રહેણાંક વિસ્તાર પણ છે, માર્કેટ પણ છે. જે બિલ્ડિંગ છે તે ઘણા દિવસથી જર્જરિત હાલતમાં જોવા મળી રહી હતી અને વારંવાર તંત્રએ તેમને નોટિસ પણ પાઠવ્યા છે, પરંતુ નોટિસ પાઠવ્યા પછી બી છતાં પણ તે બિલ્ડિંગ જે છે તે માર્કેટ ધમધમી રહ્યું છે. કારણ કે કોની રહેમ નજર હેઠળ ધમધમી રહ્યો છે તે સૌથી મોટો સવાલ છે. સાથે કહી શકાય નોટિસ બહાર ફટકારવામાં આવ્યો છે, નોટિસ બોર્ડ પણ લગાડવામાં આવ્યો છે, પરંતુ છતાંય પણ જે છે ત્યાં જે છે માર્કેટ ધમધમી રહ્યો છે. અને સાથે બીજી બાજુ આપણે વાત કરીએ તો જે બિલ્ડિંગની અંદરની જે કન્ડિશન છે, જે હાલત છે તે ખૂબ જ ગંભીર જે છે જોવા મળી રહી છે. તે બિલ્ડિંગની અંદર જે છે તે વીજળીના જે તારો જે છે તે ખુલ્લા પડ્યા છે, કોઈ પણ પ્રકારની ફાયર સેફ્ટી નથી અને સાથે કહી શકાય કે જે અંદરની જે વ્યવસ્થા છે ખૂબ જ જે છે તે જે કહી શકાય વ્યવસ્થા ખરાબ જોવા મળી રહી છે. સાથે બીજી બાજુ આપણે વાત કરીએ તો જે સહજાનંદ જે માર્કેટ છે 4 થી 5 વખત જે છે તે બોરામાં આગ પણ લાગી ચૂકી છે, તે આગની ઘટના પણ બની છે અને છતાં પણ જે છે તંત્ર સાંભળતું નથી, કારણ કે તેમને મોટા હપ્તા અને મોટા વહીવટના કારણે જે છે તે તંત્રના કહી શકાય તેમના કારણે ભૂલતું નથી તેવું પણ, કારણ કે જે રીતે નોટિસ પાઠવવા છતાં પણ જે બિલ્ડિંગ ચાલે છે એ સૌથી મોટું સવાલ છે.
જી શિવાંશુ, વધુ વાત કરવામાં આવે કે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, ત્યારે જે સહજાનંદ માર્કેટમાં અગાઉ પણ જે આગની ઘટનાઓ બની હતી અને આમ છતાં પણ હજુ જે ફાયર સેફટીના નામે મીંડું જોવા મળી રહ્યું છે, ત્યારે અગાઉ જે પણ આવી ઘટના બની હતી આ જ કોમ્પ્લેક્સમાં, ત્યારે કેવી નુકસાની થઈ હતી એ વખતે અને એમ છતાં હજુ કેમ કાર્યવાહી નથી કરવામાં આવી?
જી ચોક્કસ, સહજાનંદ માર્કેટમાં લગભગ આજથી 6 મહિના પહેલાનો સમય હતો ત્યારે કહી શકાય કે જે બોયરાના અંદર જે ગાડીઓ તમામ પડેલી હતી તે ગાડીઓ શોર્ટ સર્કિટના કારણે જે આગનો બનાવ બન્યો હતો અને ત્યારે પણ ફાયર સેફ્ટીના અધિકારીઓ જે છે આ કાંડ કાર્ય કર્યો હતો. ત્યાં ફાયર એનઓસી નથી, કારણ કે ફાયર એનઓસી ક્યાંથી હોય જ્યાં બિલ્ડિંગની અંદર કોઈ પણ પ્રકારની ફાયરની વ્યવસ્થા નહોતી. ત્યારે પણ ફાયરના વિભાગના અધિકારીઓ દ્વારા મોટો વહીવટ લઈને તે છોડી દેવામાં આવ્યો હશે, કારણ કે જે રીતે વારંવાર 3 થી 4 વખત આગની ઘટના બનવા પામી હોય ત્યારે ફરી એકવાર કહી શકાય 300 થી 400 જે દુકાનો જે છે ત્યાં લોકો જે છે ખરીદી કરવા માટે આવતા હોય છે, બાળકોને લઈને પણ આવતા હોય છે, ફેમિલી સાથે પણ આવતા હોય છે અને સાથે બહાર એક નોટિસ પણ લગાડવામાં આવ્યો છે કે બિલ્ડિંગ જે છે જર્જરિત હાલતમાં છે, ત્યાં કોઈ પ્રકારના વ્યક્તિ જતા નહીં. છતાં પણ જે છે દુકાનો ચાલુ છે. કોર્પોરેશન દ્વારા નોટિસ લગાડવામાં આવે છે, પરંતુ બિલ્ડિંગ જે છે તેમને સીલ કરવામાં આવતો નથી, કારણ કે જે બિલ્ડિંગની વેલિડિટી જે છે તે કહી શકાય પૂર્ણ થઈ ચૂકી છે, તેમને રિનોવેશન માટે નોટિસ ફટકારવામાં આવે છે, પરંતુ કયા અધિકારીની નજર હેઠળ અને કયા અધિકારીની મોટો વહીવટના કારણે જે છે તે બિલ્ડિંગ અને માર્કેટ ધમધમી રહ્યો છે અને સૌથી મોટો સવાલ છે. અને KTVના કેમેરામાં જયારે એ દ્રશ્યો કેદ થયા, કારણ કે જે રીતે ગુજરાતના અંદર જે લોકોની મૃત્યુ પામી રહ્યા છે, લોકોના વહીવટોને કારણે મૃત્યુ પામી રહ્યા છે, અધિકારીઓને ભ્રષ્ટાચારને કારણે મૃત્યુ પામી રહ્યા છે, તે કારણ કે તે KTVની એક પહેલ રહી છે કે લોકોને અને સાથે દર્શકોને સાચી માહિતી તેમને સુધી પહોંચાડે, તંત્રના આંખો ખોલવાના જે કાર્ય છે તે આપણે કરી રહ્યા છે. સાથે કહી શકાય આગામી દિવસમાં જે બિલ્ડિંગ જે છે તેમને સીલ્ડ કરવામાં આવે, કારણ કે સ્થિતિ ખૂબ જ ગંભીર છે, જેના કારણે દુર્ઘટના ના સર્જાય તે માટે જે તંત્રને જે આંખ ખોલવા માટે અહેવાલને જે છે આપણે દર્શાવી રહ્યા છીએ. જી,
શિવાંશુ, વધુ વાત કરવામાં આવે કે તાજેતરમાં જે રાજકોટમાં અગ્નિકાંડ થયો છે એને લઈને જે સમગ્ર ગુજરાતમાં તંત્ર હરકતમાં આવ્યું છે, ત્યારે અગ્નિકાંડ જે થયું તેવી જ ઘટના અહીં પણ ગમે ત્યારે થઈ શકે છે, ત્યારે ત્યાં જે વેપારીઓ તેમજ જે લોકોનું શું કહેવું છે આ બાબતે?
ચોક્કસ કહી શકાય કે રાજકોટના 32 વધારે જે લોકો જે છે તે આ અગ્નિકાંડમાં ગુમાયા છે અને સાથે એ ઘટના ના બને તે માટે આપણે મીડિયા પણ ખૂબ આ દિશામાં કામ કરી રહી છે, ત્યારે KTVની પહેલ રહી છે અને સાથે ktv લોકોની સમસ્યા સુધી પહોંચ્યો છે. ત્યારે આજે જે દ્રશ્યો જયારે આજે સામે આવ્યા છે ત્યારે વેપારીઓ સાથે અમે ખાનગી રીતે વાત કરી, તે વેપારીઓનું કહેવું છે કે જે બિલ્ડિંગ જે છે તે બિલ્ડર દ્વારા વારંવાર જે છે તે રજૂઆત સ્થાનિક કરતા હોય છે કે આ બિલ્ડિંગને જે છે તે બંધ કરી દેવામાં આવે છે, પરંતુ એ સ્થાનિકને સાંભળતા નથી અને જે તંત્ર સાથે મળીને જે છે આખું કાળો કારોબાર પણ ચાલે છે. અને સાથે કહી શકાય 300 થી 400 દુકાનો છે, ત્યાં કહી શકાય માણસો પણ જે જતા હોય છે, આવતા હોય છે, માલિકો પણ ત્યાં છે, તેમના જીવને પણ જોખમ છે. અને સાથે કહી શકાય સૌથી મોટો સવાલ એ છે કે છતાં જે નોટિસ ફટકારવામાં આવે છે છતાં પણ બિલ્ડિંગ ચાલુ છે, એ કોના નજર હેઠળ ચાલી રહી છે? કોર્પોરેશનના અધિકારીઓ નજર હેઠળ ચાલી રહી છે કે ફાયર સેફ્ટીના અધિકારીઓ નજર હેઠળ ચાલી? સૌથી મોટો સવાલ એ છે. અને કારણ કે જે બિલ્ડિંગ જે છે જર્જરિત હાલતમાં જે છે જોવા મળી રહી છે. સાથે બીજી બાજુ આપણે વાત કરીએ તો જે બિલ્ડિંગની કન્ડિશન છે એ કહી શકાય કે ખૂબ જ દયનીય સ્થિતિમાં જે છે જોવા મળી રહી છે. અને બીજી બાજુ આપણે વાત કરીએ તો જે સ્થિતિની આપણે વાત કરીએ તો અંદરની બાજુ જયારે આપણે એન્ટ્રન્સ એન્ટર થઈએ અત્યારે જે વીજળીના જે તારો જે છે તે કહી શકાય ખુલ્લા પડ્યા છે, તેના કારણે શોર્ટ સર્કિટ આગ પણ લાગી શકે છે અને તમામ પ્રકારની સમસ્યા જે છે બિલ્ડિંગમાં જોવા મળી રહી છે. મોટો વહીવટના કારણે કોઈ મોટી દુર્ઘટના ના સર્જાય તે માટે પણ જે તંત્ર જે છે તે તૈયારી કરી રહ્યો છે તેવું પણ લાગી રહ્યું છે. જી,
શિવાંશુ, વધુ વાત કરવામાં આવે, એક બાજુ બિલ્ડિંગ જર્જરિત છે, ફાયર સેફ્ટીના સાધનો નથી, બીજી બાજુ જે દેખાઈ રહ્યું છે વાયરો પણ જે ખુલ્લા છે, તો ક્યાંક ને ક્યાંક બેદરકારી તો છે જ. તો આજે સહજાનંદ માર્કેટ છે તેના સંચાલક સાથે કોઈ વાતચીત થઈ, તેનું કોઈ નિવેદન આવ્યું છે?
ચોક્કસ આ જે સંચાલકો જે છે કોઈ આવવા નથી માંગતા, કારણ કે તેમને તંત્ર દ્વારા જે નોટિસ બહાર લગાવવામાં આવ્યો છે, કહી શકાય કે કોઈ મોટા અધિકારીની સંડોવણી હોય ત્યારે જે છે માર્કેટ ખોલવામાં આવી રહ્યો છે. કારણ કે જે નોટિસ જે છે તે કોર્પોરેશનને હુકુમના આધારે જે નોટિસ ફટકારવામાં આવે છે. સંચાલક આ વિષય ઉપર કોઈ બોલવા નથી માંગતા. સંચાલક એકબીજાની ઉપર ઢોળી રહ્યા છે કે અમે તો બિલ્ડિંગ વેચી નાખી છે, તે લોકો દુકાન ખોલી રહ્યા છે, પરંતુ એક જવાબદારી બિલ્ડરની બને છે કે તે મેન્ટેનન્સ પણ એ ત્યાંનાથી લે છે અને સાથે સહજાનંદ માર્કેટની કાલની દિવસ કોઈ દુર્ઘટના સર્જાય તેના જવાબદાર રહેશે કોણ? કોર્પોરેશનના અધિકારી રહેશે કે ફાયરના અધિકારીઓ રહેશે કે માનપાના અધિકારીઓ રહેશે, કયા અધિકારી રહેશે? સૌથી મોટો સવાલ એ પણ સામે આવી રહ્યો છે. બીજી બાજુ આપણે વાત કરીએ ફાયર એનઓસી, જ્યારે 2006થી જે બિલ્ડિંગ જે તૈયાર થઈ છે તમે ફાયર એનઓસી જે છે તે લગાડવા માટે આદેશ પણ થયા હતા, તે આદેશના કોઈ પાલન કરી નથી રહ્યા. પરંતુ ત્યારબાદ જ્યારે ફાયર વિભાગની તમામ જે વિકલ્પો સામે આવ્યા હતા, બિલ્ડિંગોમાં જે રીતે ફાયરની વ્યવસ્થા કરવામાં આવે તે વ્યવસ્થા પણ કરવામાં નથી આવી.
જી જી
સાથે જે બાયરોની આપણે વાત કરીએ તો બી બાયરો જે છે તે પણ ખુલ્લા જોવા મળી રહ્યા છે. આપણે પાર્કિંગ બેસમેન્ટ તે બિલ્ડિંગની જોઈએ કે તો બેસમેન્ટ સાથે 4-5 ફ્લોર સુધી બનેલા છે, તેની આપણે વાત કરીએ કે તમામ ઉપર જે છે તે આગ લાગવાના કારણો જે છે તે જોવા મળીએ.
જી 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 શિવાંશુ, જી બિલકુલ, જી જી
ખાસ તૌર કહી શકાય એ સૌથી મોટો જે વહીવટ જે છે તે કોર્પોરેશનના અધિકારી એસીમાં બેસીને ખાઈ રહ્યા છે, કારણ કે જે રીતે જે બિલ્ડિંગ ધમધમી રહી છે, કોની નજર હેઠળ ધમધમી રહી છે અને કેટલો વહીવટ થઈ રહ્યો છે તે તો એ કોર્પોરેશનના અધિકારીઓ અને ફાયરના અધિકારીઓ કહેશે.
જી જી શિવાંશુ, જી બિલકુલ, જી બિલકુલ શિવાંશુ, સમગ્ર માહિતી બદલ આભાર. તો અમદાવાદનો જે અગ્નિકાંડ બાદ અમદાવાદ જે કહી શકાય રાજકોટમાં જે અગ્નિકાંડ થયો હતો એને લઈને હવે અમદાવાદમાં પણ અગ્નિકાંડ થાય તો નવાઈ નહીં, કારણ કે ktv ન્યૂઝના કેમેરામાં તંત્રની એક બેદરકારી સામે આવી છે, જ્યાં એમસી દ્વારા અનેક જે નોટિસ ફટકારવામાં આવી છે, આમ છતાં પણ જે સહજાનંદ જે કોમ્પ્લેક્સ, જે સહજાનંદ જે માર્કેટ છે ધમધમી રહ્યું છે, ત્યારે આખરે અહીંયા પણ જે મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈ નહીં.